જય માતાજી બધાને, કેમ છો ફેમિલી? મોજે મોજ. તો આજે છે ધૂળેટી અને ખાસ કરીને અમારા ગામડામાં કઈ રીતની ધૂળેટી હોય ને તે તમને આ વિડીયોમાં બતાવીશ. તો વિડીયોને અત્યારથી લાઇક કરી દેજો અને ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો કન્ટિન્યુ. તો કંઈક આ રીતની તૈયારી કરી લીધી છે. ફુગ્ગા ભરીને, જો ફુગ્ગા છે ને અગાઉ રાત્રે ભરી લીધા છે, કલરના ને પાણીના ને કેસુડાનું પાણી છે ને કલર છે ને આ રીતના ડોલમાં ભરીને કમ્પ્લીટ તૈયાર કરી રાખ્યા છે. અને એક બાજુ આ ભર્યા છે તપેલામાં, તમને બતાવું જો આ સાઈડ એક તપેલું ભરી લીધું છે. તો એટલા ફુગ્ગા છે તો રમવા માટે બધા તૈયાર થઈ ગયા છે. તો આ રીતના ફુગ્ગા કંઈક ભરેલા છે. આમાં છે કેસુડાનું પાણી ને એ રીતના ભરેલા છે. આ અમારે જાનુબેન
ફુગામાં પાણીમાં ભર્યા છે.
કલર વાળા ભરવાના, કલર વાળા ભર્યા છે.
કલર વાળા ભર્યા છે. કેસરી વાળા.
એમ કોને? કેસુડા વાળા છે. કોને બગાડવાના?
તમને.
લે હાલે હાલે, જાવ દે જાવ દે.
બગાડવાના જ છે.
અને અહીંયા જો અમારા મોહુભાઈ જો જો પિચકારી ધૂળેટી રમવાની છે. હે એમ આ કોને બગાડ્યો? હે રૈના દીદી? હા જો મળ્યો. હે ફુગા પડીશ.
ફુગા
અહીંયા તો બધા છે ને ધાબા માથે ચડી ચડીને ફુગા નાખે. જો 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 જો. હા લે આ તો કેમ છો? હે જેનું કેમ છો? પલાળવાના સર? હે હા તો સંજીને તો આખી રોલ નાખી. ખુશી ખુશી કેમ થાય? ઠંડી લાગે?
અરે
ના આ એક ટોળકી આઈન છે જો વાટે ઊભા છે રોળવા માટે. આ જો ગેટી બતાય તો શું છે હાથમાં? હાથમાં હું હાથમાં હું લીધું? અહીંયા તો ચિરાગ ને ચિરાગ તો રોલી નાખ્યો હમાય એને. આ સુમો હાવ કોરો છે એ જેનું નહીં હો. બસ એમ નિરાતે રમવાનું હોય. તો ભાઈ કેવા પ્રેમથી રમે છે.
જો ભાઈ કેમ પકડી પકડીને જો આ કેવા રમે છે. જો અમારા રૈના બેન છે ને, બધાને પૂરી હોળી થઈ ગઈ તો હજી કેસુડાનું પાણી બનાવે. હવે પૂરું થઈ ગયું, બંધ કર.
હજી પૂરું નથી થયું, શરૂ નથી.
તો ભાઈ તમારે ત્યાં કેવી રીતની હોળી છે જરા કોમેન્ટ કરીને બતાવજો. અમારે તો અહીંયા બધા છે ને કલર કેસુડા ને એવું બધું ને થોડું થોડું આડાઅવળું. આ તો જિગ્નેશભાઈની જો ઘરના ઘરના રમવા માંડ્યા તો.
આમ કયો તો હમણાં ન બગાડતા. હવે ભાઈ કયો ને
એ એ ભાઈ હવે બગાડમાં, હવે બગાડમાં શું છે?
કારણે બગાડે મને.
અને આ છે ને અમારો સુમો ભાઈ જો થાકતો જ નથી. એ ભાઈ હવે બંધ કરી દે. કેટલાક છે તારી પાસે? કેટલાક છે તારી પાસે ફુગા? હે હજી થોડાક છે. હા, તો હજી પાંચ નવું પાણી બગાડ. તો ભાઈ તમારે કઈ રીતની છે નીચે કમેન્ટ કરીને બતાવજો અને બધાને હેપી holi. અને આ બાજુ તો હજી આ બે છે ને પીસ કરીને ફુગા જ ભરે. એ ભાઈ સુમા, એ સુમા હવે બહેન કરીને કારુણ
સંજુ એક ફૂકો લાય તો
લે ફોન પલ્લે
ફોન એ વોટરપ્રૂફ છે.
વોટરપ્રૂફ નથી. તો ભાઈ ઘરના ઘરના થકાયું તો કારુણા બરાબર. લે ના ના કીધા આ કીધા જો બે એક વારથી ચા સર જિગ્નેશભાઈ નો એવું બન્યું.
એક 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 દાન.
કેમ લાગે સુમા? જો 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 આ હાથમાં આવે જો જો આવી હોળી હોય ભાઈ અમારે. છેલ્લે કોઈ ના હોય છે ને ઘર ઘર નહીં બધા શકાવી. ખુશી ખુશી જો ખુશી થાકતી જ નથી. એ બેન હવે બેન કહેજો. જો જો પાછો જાય બગાડવા. એ જો જો એટલે
તારી કોણ છે?
કઈ કઈ આમ કે જા, આમ કે ના જા.
ખુશી તો હા નહીં તો બગાડ નહીં. આમ જો આમ થોડી રમે. એ આમ ભાઈ બધા ગાંડા થઈ ગયા. એ ખુશી હવે હોળી હોય આમ રમવાનું હોય. હે
તો શું કરવું?
અહીંયા પાણીની હોળી હેલી છેલ્લે છેલ્લે પાણીની. તો ભાઈ બીજો ગલા લાવી ગયો ને કે હજે લગાડવા જો એમ કે તો અમારે. બસ બસ બસ.
તારે કરી છે હો. હમણાં બધાનો વારો પાડવાનો છે. બસ એ ભાઈ, બધાનો વારો પાડીશ હો. જેને જેને લગાડ્યો ને બધાનો વારો પાડવાનો છે.
હાલો હાલો, મેદાનમાં ઉયો, મેદાનમાં હાલો, મેદાનમાં ઉયો, હાલો હાલો હાલો, મેદાનમાં ઉયો, હાલો.
હા, ભૂકા કાઢી નાખ્યા મારા તો. હાલો તો ભાઈ, હવે નાઈ નાખી, હોળી થઈ ગઈ છે પૂરી. તો વિડીયો પસંદ આવ્યો તો એક લાઈક કરજો, ચેનલમાં નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.